નમસ્કાર, જય મહાદેવ. હું છું શાસ્ત્રીજી કૃષ્ણચંદ્ર દવે, RB news Morbi. મિત્રો, શ્રાવણ વદ અમાસ આવી રહી છે. શ્રાવણ માસ અમાવાસ્યા એટલે કે પિતૃઓની અમાસ, શ્રાવણી અમાસ અને હરિયાળી અમાસ તરીકે ઓળખાય છે. હરિયાળી અમાસ એટલા માટે કહેવાય છે કે જાણે વર્ષા ઋતુનો મધ્ય ભાગ પૂર્ણ થઈ ગયો હોય અને પ્રકૃતિ જાણે સોળે કિલાએ ખીલી હોય, પ્રકૃતિમાં વૃક્ષોમાં પુષ્પો, ફૂલો, ફળો બધું નવું આવ્યું હોય અને ધરતી લીલીછમ બની હોય, એટલા માટે એને હરિયાળી અમાસ પણ કહેવામાં આવે છે. મિત્રો, શ્રાવણ વદ અમાસ એટલે ત્રણો દેવો, એક તો પિતૃઓની તર્પણ કરવા માટેનો દિવસ, પિતૃની આરાધના માટેનો દિવસ, બીજું ભગવાન વિષ્ણુની આરાધનાનો દિવસ અને ત્રીજું ભગવાન શિવ એટલે કે મહાદેવની આરાધના ઉપાસનાનો દિવસ. આ ત્રણેયનો ત્રિવેણી સંગમ એટલે શ્રાવણ વદ અમાસ. મિત્રો, આ દિવસે પિતૃઓના ઋણમાંથી મુક્ત થવાનો પણ દિવસ ગણાય છે. પીપળાને પાણી ચડાવી તર્પણ કરી, દેવ ઋષિ મનુષ્ય પિતૃઓનું સ્મરણ કરી, તર્પણ કરી, પિંડદાન કરી અને બ્રાહ્મણ ભોજન, બ્રહ્મદાન, વસ્ત્રદાન, અન્નદાન વગેરે દાનો કરી અને પિતૃઓના ઋણમાંથી મુક્ત થવાનો દિવસ એટલે અમાવાસ્યા. બીજું વિષ્ણુની ઉપાસના. શિવસ્ય હૃદયમ વિષ્ણુ, વિષ્ણુ હૃદયમ શિવ. પુરાણો અનુસાર ભગવાન મહાદેવજીએ જેમ વિષ્ણુની પ્રસન્નતા પ્રાપ્ત કરી, જેમ ભગવાન વિષ્ણુએ મહાદેવજીની કૃપા પ્રાપ્ત કરી, સ્મરણ આદિ કરી, પૂજન કરી, એ મુજબ ભગવાન વિષ્ણુની આરાધનાનો પણ દિવસ ગણાય છે અને પ્રકૃતિનું પૂજન કરવાનો દિવસ ગણાય છે. જેમ પવિત્ર વૃક્ષો, ભગવાને જેમ કહ્યું વૃક્ષાણામ અશ્વત્થમ, જેમ વૃક્ષમાં હું છું, વૃક્ષમાં હું પીપળો છું, એ પ્રમાણે પીપળાની પૂજા, વડની પૂજા, બીલીપત્રની પૂજા વગેરે વનસ્પતિઓની પૂજા નો પણ તે દિવસે મહિમા રહેલો છે. અને શિવની પૂજા, આ દેવ નથી પણ મહાદેવ છે, એટલે આનો દિવસ નથી આવતો, આનો મહિનો આવે છે. એવો શિવપ્રિય શ્રાવણ માસ અને એવી આરાધનાનો દિવસ, એ શ્રાવણ માસનો અંતિમ દિવસ. એટલે જો કોઈ માસ દરમિયાન શિવ પૂજામાં ક્ષતિ રહી ગઈ હોય તો શ્રાવણ માસ અમાસના દિવસે ભગવાન શિવની વિશેષ આરાધના કરી અને મહાદેવજીની કૃપા, મહાદેવની પ્રસન્નતા, મહારાજની આરાધના કરી શકાય એના માટેનો આ ત્રિવેણી સંગમનું પર્વનું આ વિશેષ મહત્વ રહેલું છે. બધાને નમસ્કાર, જય મહાદેવ.